નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં આવેલ મહુલીયા હાઈસ્કૂલમાં ગુજરાત રાજ્ય કબડ્ડી એસોસિએશન દ્વારા કબડ્ડીની ઓફિશિયલ માટે પરીક્ષા યોજવામાં આવી. Amateur Kabaddi Federation of India સાથે સંલગ્ન પંચ પરીક્ષા આજ રોજ તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં આવેલ મહુલીયા હાઈસ્કૂલ ખાતે અલગ અલગ જિલ્લાના અંદાજે પચાસ જેટલા ઉમેદવારોએ કબડ્ડીના ઓફિશિયલ માટે પરીક્ષા આપી. તેમાં પરીક્ષાનું આયોજન સરળ રીતે યોજવામાં આવી. કબડ્ડી એસોસિએશન તરફથી નિલેશભાઈ પવાર સાહેબ તથા પંચમહાલ જિલ્લા કબડ્ડી એસોસિએશનના પ્રમુખ અર્જુનસિંહ બારિયા દ્વારા પરીક્ષાનું તટસ્થ આયોજન કરવામાં આવ્યું હતું તથા મદદનીશ તરીકે જયદીપસિંહ રાઠવા સાહેબ, બાબુભાઈ કલાસવા સાહેબ હાજર રહ્યા હતા. તમામ ઉમેદવારોને પરીક્ષામાં સફળ થાય અને નેશનલ લેવલ પર ઓફિશિયલ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. Patvi Gujarati News, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ ઘાંચી.